પૈસા અમારા વસૂલ નથી. હવે ફેમિલી એને ઘર તરફ જવાનું છે. હવે આપણે કાંઈ ન કરવાનું અહીંયા. જય શ્રી રામ, જય મનદા. ફરી વાર તમારું સ્વાગત છે કે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? મસ્ત મજાના બધા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો અત્યારમાં બધા મારા મિત્રો. પણ હજી થોડોક ઝઘડો ચાલે છે, કેમ કે કાનજીભાઈને આવું નથી ને શૈલેષભાઈ હજી ઉઠા નથી, તો હજી તૈયાર થવાની વાટ જોવે છે. વ્લોગમાં બીજી વાર થયું છે, તમે જોઈ રહ્યા છો. આવો તમે પહેલા પણ વ્લોગ જોયો હશે કે નરેશભાઈની ધુલા તુલસીભાઈ કરતા બીજી વાર કરે છે. એટલે છેલ્લે છે ને અત્યારે હું વાટ જોઈને હવે ચશ્મા લેવા જાય એમ તો. ફેમિલી છે ને અત્યારમાં નાસ્તો લઈ લીધો છે એમ બધાએ. ભાઈ આપણે આવી ગયા છે. તો ફેમિલી છે ને અત્યારે રસ્તામાં ઊભા રહ્યા છે હજી, કેમ કે હવે સફર થોડોક જ આગો છે ને પછી બધા આવી ગયા છે. બધા છે ને થોડા ઘડીક વોલ્ટ કરી દીધો છે નાનો એવો. તમને થોડુંક ઝાખું દેખાય આજનો દી સંભાળી લેજો, કેમ કે ભાઈ અત્યારે કવર સડાવેલું છે ને આજે કવર કાઢી નાખશું આપણે, વોટરપ્રૂફ છે એટલે. અને સામે સાઈડ તમને આસો આસો દેખાતો ડુંગરો ને એની ઉપર ચડવાનું છે અને ત્યાં વાદળ અટકી જાય એવું દેખાય છે, એટલે મજા આવવાની છે. એટલે તમે વ્લોગમાં એન્ડ સુધી બન્યા જ રહેજો.
We keep running faster and faster. I don't know what we're after, we're after.
Family આપણે પહોંચી ગયા છે Hast Giri Tirth. અત્યારે તો પાર્કિંગ કેટલી બધી થઈ જશે અને હવે મારે મારી ગાડી લઈ લેવાની છે, રઘુભાઈને મોબાઈલ દઈ દેવાનો છે, કેમ કે હવે ઉપર ચડવાનું છે અને ગાડીઓ ચડાવવાની છે એટલા માટે. તો આ રઘુભાઈને મોબાઈલ આપી દઉં છું ઉતારવા માટે. હવે
Faster and faster. We're running like ooh, ooh, faster and faster.
Family અડધા રસ્તે પહોંચી ગયા છે ને અત્યારમાં તમે જોઈ રહ્યા છો કઈ રીતના વ્યૂ. કેમ કેવું રઘુભાઈ,
મજો આવે છે આમ.
કેવો આનંદ આવે તમને?
આનંદ તો એવો આવે છે કે આમ વાત પૂછો વાત.
ખાટલો નાખીને એને હુઈ જાવ છે,
ગોદડું લેતો આવો તો પણ ભોજ પડી જાય.
ભૂલ પડી ગઈ. જયદેવભાઈ તમે
આવો આનંદ લેવો હોય ને તો અહીંયા આવવું પડે, વિડીયોમાં ન ખબર પડે.
હા એમ વિડીયોમાં તમને થોડીક અલગ મજા દેખાય, પણ રિયલમાં જોવા નથી ખબર પડે. આ ભાઈ ધ્રુવ છે હો ટાઈટનો. હાલે વ્યૂ બતાવી દો આમ જો, આયેલી વ્યૂ કઈ રીતનો છે આમ જો. અને કઈ અમે એટલા જ નથી, પબ્લિક બહુ એટલે બહુ હદબારી પબ્લિક આવે છે. ફેમિલી આપણે ઉપર પહોંચી ગઈએ Hast Giri jaliya અત્યારમાં ફૂલ પાર્કિંગ છે, તમે જોઈ રહ્યા છો બધા. અને અમારા કાનજીભાઈ છે ગાડી જોવે છે. અને હજી તો એટલો સફર ચડવાનો છે અને આ સફરમાં તમે જો વાદળ અટકી ગયા છે ઉપર અને બધા નાસ્તો અને ગાડી લઈને આવે છે. ગાડીઓ સાઈડમાં મૂકી દેવાની છે પાર્કિંગમાં અને અહીંથી પગથિયા ચડવાના છે ઉપર. ઓલા બે છે ને નાસ્તો લઈને આવે છે અત્યારમાં. સારે બધું વાદળામાં હલવાઈ ગયા છે. આમ જો કઈ રીતનો માહોલ છે આમ જો, સારે એટલે સારે બધું વાદળા અડી જશે. કેવી મજા આવે કાનજીભાઈ?
હા, ભેગું થાય એમ નથી. ફેમિલી નામ જો ફૂલ ટ્રાફિક છે, કે ઓછી નથી પબ્લિક, કેમ કે આ છે આઠમ, આઠમમાં ફૂલ પબ્લિક છે.
Ooh, I'm blinded by the lights. No, I can't sleep until I feel your touch. I said, ooh, I'm drowning in the night. Oh, when I'm like this, you're the one I.
ચડી ગયા છે, હજી તો સફર બાકી છે. કેમ મિત્રો, મજા આવે કે ના આવતી?
મજા આવે છે, Girnar જેવી ફિલિંગ આવે છે.
स्ट्रगल कर रहे हैं, इतनी टाइम से मेहनत कर रहे हैं, आपके लिए दो सौ दो सौ ब्लॉग बना के रखा है, तो भी आप सपोर्ट नहीं कर रहे यार, प्लीज लाइक कर दो, thank you.
ચડતા જ જાય છે, ચડતા જ જાય છે, પણ આનો કોઈ અંત જ નથી આવતો અત્યારમાં. અને અમારા બધા મિત્ર થાકી ગયા, પણ ફૂલ એન્જોય કરીને ચડવાનું જ છે આજ. છે ને રીલ લે છે, એમાં ઝાડવું લેવાનું છે ને, એટલે હું ઝાડવું લઈ લઉં છું. તમને દેખાય છે છે અત્યારમાં? કેમ અત્યારમાં છે ને ફૂલ અહીં વાદળ અટકી જાય છે, આમાં કાંઈ દેખાતું જ નથી અમને પણ. અને આમ જો
આ લોક આ આ લોકેશન માટે એક લાઈક તો જરૂર કરજો.
ના ને
અને આ જે પાછળનો નજારો દેખાય છે એ એકદમ અમેઝિંગ છે.
બીજી વસ્તુ, મેન વસ્તુ એ કે અમે જે અહીંયા આવ્યા છીએ, આ બ્લોગ માટે આવ્યા છીએ, તો સપોર્ટ કરો બધા લોકો. Thank you so much દોસ્તો.
લાઈક કરો.
જો ફેમિલી, લોકેશન જો તમે, આમ જો ઓલમોસ્ટ બધી પબ્લિક અત્યારમાં જઈ રહી છે. તમે જો, આઈટમની અલગ જ મજા છે કે ગાઈસ મેચમાં. અત્યારમાં દિવાલ છે આ, અને દિવાલમાં છે ને વાદળા છે, કઈ દેખાતું પણ નથી. આમ જુઓ તમે, આ બધા આવે છે.
જન્નતનું બીજું નામ Saputara.
Hast Giri jaliya યાની કે Hast Giri Tirth, જે પાલીતાણાથી પચીસ કિલોમીટર દૂર આવેલું છે. અહીંયાનો અનેરો ઇતિહાસ પણ છે અને અહીંયા વાણિયાનું યાની કે જૈન મંદિર પણ છે. તો આનો અનેરો ઇતિહાસ જોવા માટે આપણી new YouTube channel Parth real સ્ટોરીમાં જતા રહો. ત્યાં તમને અહીંયાની બધી અનેરી બધી એટલે બધી વાતો મળી જોવા મળશે. અહીંયા કેવી રીતે આવવું, કેટલું દૂર છે, ક્યાંથી નજીક પડે છે, અહીંયાનો શું ઇતિહાસ છે, કેટલા મંદિર છે, કોનું કોનું મંદિર છે અને અહીંયા શું ફરવા લાયક છે, કેટલા કુંડ છે, બધું એટલે બધી માહિતી તમને ત્યાં મળશે. તો આપણી પાર્થ રિયલ સ્ટોરીમાં જોવાનું ભૂલતા નહીં. ટૂંક સમયમાં એનો વ્લોગ આવી જશે, ત્યાં એનું ટ્રાવેલિંગ આપણે આવી જશે, ત્યાં એમનો ફૂલ સ્ટોરી આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, પણ ત્યાં સુધી તમને ઘણી વસ્તુ દેખાડવાની છે એ પણ તમને બતાવી દી. તો ચલો જઈએ અંદર અને આજ તમને સફર કરાવી હસ્તગીરી જાળિયાની હસ્તતીર્થ. અહીંયા અલગ જ મજા આવે છે. કેમ તુલસીભાઈ, મજા આવે ને? પૈસા અમારા વસૂલ નથી, પેટ્રોલના પૈસા વસૂલ નથી, નાસ્તો પણ ઉપર લાવવા નથી દેતા.
ચારસો રૂપિયા નાખીને આવ્યો.
હું પણ સાતસો નાખીને એમાં નાસ્તો થયો ને બસો રૂપિયા લઈને એ પણ નીચે મૂકીને આવ્યા, કેમ કે ઉપર દર્શન કરવા નથી દેતા. દર્શન કરવા જોવા દે છે, પણ આપણે છે ને આપણા ગોડના નામ ભગવાનના નામ નથી લેવાતા, એટલે આ મંદિર તો હોય જ નહીં. શોખીન સજ વાત, જ્યાં સુધીમાં આપણા હનુમાન દાદાનું નામ ન હોય, શ્રીરામનું નામ ન હોય ને એવા જગ્યાએ આવે જ નહીં. ખાલી આ નજારો જોવા આવું હોય ને તો આવવાનું, બાકી ઉપર મંદિરમાં નહીં જવાનું. ચોખ્ખી જ વાત છે. આ જો બધા ફૂલ એન્જોય કરવા માટે ઉપર બધા આવી ગયા છે. આ લોકો ખાલી બહારનો આનંદ લેવા માટે અહીંયા આવે છે.
હવે ફેમિલી એને ઘર તરફ જવાનું છે. હવે આપણે કાંઈ ન કરવાનું અહીંયા.
પાકું તાય ખોટી ન થવું.
પાકું પાકું. ત્યાં એવું લાગે તો બે ત્રણ વોલ્ટ કરશું ત્યાં.
નહીં ભાઈ, મંચુરિયન ખાવા તો ખોટી થવું જ પડે.
હાલ હવે ગરમા ગરમ મંચુરિયન ખાન છે ભાઈ. આમ તમે જો આ મોલનું એટલું બધું ઠંડા ઠંડા કુલ કુલ થઈ ગયું છે.
આમ જો ઓલા ભાઈ જાય, આમ જો એ ભાઈ વિડીયો વાળા ફોકસ કરો તો.
આ ભાઈ છે ને જંગલમાં જશે. એ ભાઈ જય શ્રી રામ.
જય સિયારામ.
રેડી જય.
I'm blinded by the lights. No, I can sleep in.
Good morning થઈ ગઈ છે ને આપણે ઘરે આવી ગયા છીએ Saputara થી. રાત્રે આવી ગયા હતા પણ થોડુંક લેટ થઈ ગયું હતું એટલે છે ને રાત્રે વ્લોગ નહોતો બનાવ્યો. પછી સવારમાં ડાયરેક્ટ ઉઠીને બનાવ્યો, કેમ કે રાત્રે બધાના શરૂ વરસાદમાં આપણે ફોન પલાળ્યો હતો અને જેના લીધે બધા કાચમાં ઝાકળ ભરાઈ ગયો હતો અને બધું કેમેરા બંધ થઈ ગયા હતા. એટલા માટે પછી વિડીયો શૂટિંગ બહુ વધારે થયું નહોતું અને ઓછું થોડુંક ઉતાર્યું હતું અને થોડીક રીલ્સ બનાવી હતી, થોડીક શોર્ટ્સ બનાવ્યા હતા અને થોડોક આ વ્લોગ બનાવ્યો હતો. તો તમે જોઈ જશો વ્લોગ પૂરો પૂરો અને શોર્ટ્સ રીલ બનાવી છે, તમે ઇન્સ્ટાગ્રામમાં ચેક કરી લેજો. આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી મેન્શન કરેલી જ છે નીચે. અને મળીએ એક નવા વ્લોગ સાથે. ભાઈ બહુ મજા આવી, આનંદ મળ્યો. પણ આમ જોવા લાયક થોડુંક સ્થળ છે ભાઈ, Mini Saputara આપણે કહી શકીએ. આમ ફરવાની થોડીક મજા આવે એવું છે, પણ બહુ ઉપર ખાલી પગથિયામાં તમે જાઓ અને ફરતે જોવો એ જ માહોલ જોવા લાયક છે. બાકી બીજું કાંઈ છે એની અંદર મંદિરમાં, કેમ કે મંદિર આપણા લોકોને કંઈ દર્શન કરાય નહીં અને આપણે દર્શન કરી જોઈ ન શકીએ, કેમ કે એ લોકો આપણને પરમિશન નથી દેતા. અને આગળનું બીજા મંદિર જોવા ખાલી એક મંદિર જાઓ ને પાછું રિટર્ન થઈ જાવ પડે. એટલે બહારનો માહોલ જોવો તો તમે જઈ શકો છો. ચોમાસામાં ચોક્કસ જવું હોય તો જઈ શકો છો, ત્યારે જ મજા આવે છે, લીલોતરી હોય છે. પણ ખાસ કરીને વરસાદ શરૂ હોય ત્યારે કોઈ દિવસ ન જવું, કેમ કે અત્યારે લાલ એરર આપી દીધી છે, જેના લીધે ઘણું બધું ભરાઈ ગયું હતું સોમમાં ને આ બધે પાણી. અને પાવાગઢમાં તમને ખબર જ છે હું છું અત્યારે, અને બધે પેક થઈ ગયું. તો હવે ચાલુ વરસાદમાં ન જવું, કેમ કે અમારા બધાના ચાલુ વરસાદે નાતા નતા ગયા, નાતા નતા આવ્યા, એટલે બહુ હાલત ટાઈટ થઈ ગઈ છે, બગડી ગઈ છે. અને તમે પણ ખાસ કરીને ધ્યાન રાખજો. ફોર વ્હીલ લઈને જાઓ છો તો વાત અલગ જ છે, ટુ વ્હીલવાળા માટે છે આ ખાલી. તો મને એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય નંદાના, હર હર મહાદેવ. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.